ahmedabadમાં આખે આખી નકલી હોસ્પિટલ ચલાવતો નકલી ડોક્ટર ઝડપાયો છે. આ નકલી હોસ્પિટલમાં આઈસીયુ અને ટ્રોમા સેન્ટર પણ ધમધમતા હતા. જો કે અંતે ભાંડો ફૂટી જતા પોલીસ ફરિયાદ દાખલ થઈ અને સંચાલકની ધરપકડ કરાઈ. ત્યારે કોણ છે લોકોની જિંદગી સાથે ચેડા કરનારો નકલી ડોક્ટર? આવો જાણીએ. નકલી ડોક્ટર, નકલી હોસ્પિટલ, એક વર્ષથી લોકોની જિંદગી સાથે ચેડા. વીમો પકાવવાના ખેલમાં ફૂટી ગયો ભાંડો. પોલીસ પકડમાં ઉભેલા શખ્સનું નામ છે ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલ. આ મહાશય નરોડા વિસ્તારમાં નાના ચિલોડા ખાતે શિખર એવેન્યુ કોમ્પ્લેક્સમાં દુકાન ભાડે રાખી હોસ્પિટલ શરૂ કરી હતી. હોસ્પિટલ માટે એએમસીના સિક્કાવાળું ફોર્મ સી બનાવ્યું. રજીસ્ટ્રેશન વગર 3 સ્ટાર નામની હોસ્પિટલ શરૂ કરી. હોસ્પિટલમાં આઈસીયુ, ટ્રોમા સેન્ટર બનાવ્યા. હોસ્પિટલનું ઉદ્ઘાટન પણ કર્યું અને તેમાં સ્ટાફની ભરતી પણ કરી. એટલું જ નહીં, કોઈ પણ જાતની ડિગ્રી વગર દર્દીઓની સારવાર કરી. હોસ્પિટલના ખોટા સિક્કા બનાવી મેડિક્લેમ પાસ કરાવ્યા. વિવિધ ડોક્ટરોના રજીસ્ટ્રેશન નંબરનો દુરુપયોગ કરી મેડિકલ સર્ટી બનાવ્યા. દર્દીઓ પાસેથી સારવારના લાખો રૂપિયા પડાવ્યા. 4 પોલિસીના 2,08,000 રૂપિયાના મેડિક્લેમ મંજૂર કરાવ્યા અને પછી તે રૂપિયા દર્દીઓના પરિવારને પરત ન આપીને તેમની સાથે પણ ઠગાઈ કરી. જો કે વીમા કંપનીને શંકા ગઈ અને તપાસ કરી તો નકલી ડોક્ટરનો ભાંડો ફૂટી ગયો અને વીમા કંપનીની ફરિયાદના આધારે પોલીસે નકલી ડોક્ટરને ઝડપી પાડી તેની નકલી હોસ્પિટલને સીલ કરી દીધી.
એમાં નરોડા પોલીસ સ્ટેશનમાં જે છે આખી ગુનો જે નોંધાયેલો છે બીએનએસની અલગ અલગ કલમો આધારિત. એમાં શરૂઆતમાં જે છે નરોડા પોલીસ સ્ટેશનમાં અરજદાર હતા ડોક્ટર શ્રીનિવાસ કરીને, જે એચડીએફસી એર્ગો વતી કામ પોલિસીનું કામ કરતા હતા. એમને જે છે અરજીઓ કરેલી પોલીસ સ્ટેશનમાં અને એ અરજીની તપાસ દરમિયાનમાં ખરેખર જે અરજીમાં જે એમના આક્ષેપો હતા એ આક્ષેપોમાં સત્યતા જણાતા એમના જે છે ફરિયાદ આપેલી.
ખોટા રજીસ્ટ્રેશન નંબર પર ધમધમતો હતો ધંધો. મેહુલ સુતરિયા નામનો હોસ્પિટલમાં નથી કોઈ ડોક્ટર. વીમા એજન્સીએ શંકાના આધારે તપાસ કરી ત્યારે જાણવા મળ્યું કે જે મેહુલ સુતરિયાના નામે વીમાની ફાઇલ મૂકવામાં આવી હતી, હોસ્પિટલમાં તેવી કોઈ વ્યક્તિ જ ન હતી. તપાસ કરતા જાણવા મળ્યું કે રજીસ્ટ્રેશન નંબર તો કોઈ બીજી જ વ્યક્તિ ભૂપત મકવાણાનો છે. એટલે કે બીજાના રજીસ્ટ્રેશન નંબર પર ખોટા નામનો ઉપયોગ કરીને સંજય પટેલ હોસ્પિટલ ચલાવતો હતો.
તપાસમાં અન્ય ચોંકાવનારા ખુલાસા પણ થયા, જે પ્રમાણે ગીતા પરમાર, સુરેખા બજરંગની સારવાર ડોક્ટર ધ્રુવેશ શેઠે કર્યાનો ફાઇલમાં ઉલ્લેખ. ધ્રુવેશ શેઠ એલજી હોસ્પિટલમાં પ્રોફેસર છે અને 3 સ્ટાર સાથે કોઈ લેવા દેવા નથી. અન્ય દર્દી રવિકુમાર શર્માની સારવાર ડોક્ટર કૃષ્ણા વંસોલાએ કર્યાનો ફાઇલમાં ઉલ્લેખ. ડોક્ટર કૃષ્ણા વંસોલા ધન્વંતરી હોસ્પિટલમાં ફરજ બજાવે છે અને 3 સ્ટાર સાથે કોઈ લેવા દેવા નથી. આમ ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલનો ભાંડો ફૂટ્યો અને તેની કરતૂતો ખુલ્લીને સામે આવી ગઈ. હાલ પોલીસે આરોપીને ઝડપીને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
એને કોઈ જાતની પોતાની પાસે કોઈ એવી કોઈ ડિગ્રી નથી કે જે પોતે સારવાર કરી શકે. અને અગાઉ મેં કીધું એમ આ જ રીતે એને નવરંગપુરામાં બી આ રીતે એક ડુપ્લિકેટ હોસ્પિટલ આખી ઊભી કરી અને આ રીતે એચડીએફસી એર્ગો ની સાથે છેતરપિંડીનો સેમ જે છે આ રીતે પોલિસીઓ અને ખોટા ડોક્ટરોના સર્ટીને બનાવી અને અગાઉ પણ જે છે 2022માં આના આ રીતનો ગુનો આચરેલો છે. અને આ હેબિચ્યુઅલ છે, કારણ કે 2022માં જે નવરંગપુરામાં ગુનો દાખલ થયેલો ત્યારબાદ આને એ વિસ્તાર છોડી અને નરોડા વિસ્તાર પસંદ કર્યો અને એમાં પણ આ રીતનું એનું આખું જે છે કૌભાંડ અત્યારે સામે આવેલું છે.
વીટીવી ન્યૂઝની ટીમ હોસ્પિટલ પહોંચી તો હોસ્પિટલના રૂમ આગળ દારૂની બોટલો પણ પડી હતી, જેના પરથી અહીં દારૂની મહેફિલો પણ ચાલતી હોવાનું સામે આવ્યું છે. ત્યારે સવાલ એ થાય કે રાજ્યમાં બોગસ ડોક્ટરોની આવી કેટલી ફેક્ટરી ચાલે છે? લોકોની જિંદગી સાથે ચેડા કરનારા આવા કેટલા બોગસ ડોક્ટરો છે? એક વર્ષથી હોસ્પિટલ ચાલતી હતી તો આરોગ્ય વિભાગને કેમ ભનક ન લાગી? આ બોગસ ડોક્ટરે કેટલા લોકોની જિંદગી સાથે ચેડા કર્યા હશે? પોલીસ તપાસમાં તો આરોપી અગાઉ નવરંગપુરા વિસ્તારમાં પણ નકલી હોસ્પિટલ ચલાવતો હોવાનું ખુલ્યું છે. તેવામાં હાલ પોલીસે આ બોગસ ડોક્ટર સાથે અન્ય કોઈ સામેલ છે કે નહીં તે દિશામાં પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.